સુરતમાં મેટ્રો બ્રિજનું નિર્માણ તેજ ગતિએ, તાપી નદી પર ખાસ ટેકનોલોજીથી કામ ચાલુ. ગુજરાત મેટ્રો રેલ કોર્પોરેશન દ્વારા સુરત મેટ્રો રેલ કોરિડોર બે માટે તાપી નદી પર વિશિષ્ટ મેટ્રો બ્રિજનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે. આ કોરિડોર ભેંસાણથી સરથાણા સુધી ટેક્સટાઇલ ઝોનને જોડે છે. નદી વિભાગમાં ઘાટોની સંખ્યા ઘટાડવા માટે પચાસ મીટરના આઠ ખાસ સ્પાન બનાવવામાં આવી રહ્યા છે. આ સ્પાન સેગમેન્ટલ બોક્સ ગર્ડર્સનો ઉપયોગ કરીને તૈયાર થશે અને લોન્ચિંગ ગર્ડર પદ્ધતિથી ઊભા કરવામાં આવશે. નિર્માણ કાર્ય ઝડપી ગતિએ ચાલી રહ્યું છે, જેનાથી પૂર્વ અને પશ્ચિમ સુરત વચ્ચેની કનેક્ટિવિટી વધુ મજબૂત બનશે. ટેકનિકલ દ્રષ્ટિએ આ બ્રિજ સુરત માટે મેટ્રો ઇન્ફ્રાસ્ટ્રક્ચરના નવા યુગની શરૂઆત છે.